બધી તૈયારી તો થઈ ગઈ છે, પણ હજુ સુધી કોઈ આયા નહીં સકોજી.
વાત સાચી હો.
શુભ શરૂઆત કરીશું.
અને
તમે જોવો ખાલી.
એ બાપજી બહુ ના બગાડતા ડોશી.
લ્યો તાન.
લે તાન.
બધા કેટલા રે છે ને આવશે.
આવે હે રાગી રાગી.
નીલો હતા પતાવી નહીં.
બાપજી બગાડી તો પણ ડોસી ધોઈ લે કે નહીં ધોઈ આલે?
ધોઈ આવવાનું જઈને 50 રૂપિયા આમ.
ધોઈ આલે.
તાન ધોઈ આલ જ ને.
તો તો વાંધો નહીં તાર.
પેલા બધા કેટલા રહ્યા છે ને બધું પછી આવી રહ્યું.
શેના આવે અરે નહીં.
તાન.
બેહો બેહો બાપજી.
બેહો ને, આવો તો હજી બેસીએ.
કેટલા રે આ બધા?
આવશે.
આ આયા પીસા.
સકુજી.
હા.
હો.
અરે આ તારી આઠમ તો તમે ઉજવી દીધી હે.
બાકી હજુ તો એમ તો.
જવાની જ હોય યાર.
ના ના, રહેવા દો મને અત્યારે હાલ રહેવા દો, મટકી ફોડા પછી. અરે આ બગાડ લીધો યાર મન તો.
પછી ના હોય, પેલા હોય યાર.
બગડવાનું તો સજ ને તાન.
કેટલા રે બધા?
આવે હે.
આવે હવે.
પણ આ મટકી વાળાને તો બોલાવો, ગટુલાલ છો.
બોલાવતા હોય ને તમે.
બોલાતા જો.
અલ્યા મારે બોલાવતા હોય.
ખરેખર આ ભણો તો ખરા દાખલે રાવણ ના કાઢે સારું હોય. આ તો કેટલો રહ્યો?
અરે આ ગટુલાલ શું કરવા એમાં નહીં યાર, અમાર તો આઠમ ઉજવાય છે જો.
અરે આ ગયા. ઉજવાય છે.
તાર પેલા ઘર સખુજી ને બાજી બે જણા અફના જ નહીં ગયા હતા.
લાખ લાખ ખર્ચ્યા બી એ અને આઠમ પેલા પેલા તમે બનાવી દીધી.
એ તો મને ખબર હે, મેં જ ખર્ચાવતા આયા. પણ એનો તમે ભોલું ચેટલા તો બોલાવો.
આ ભણું શી ખબર કેટલો રહ્યો?
ફોન લગાવો.
હલો, અલ્યા ચેટલો રહ્યો ભલા માણસ તું તો યાર. લે એ બધું તૈયાર થઈ ગયું, ખાલી વાટલી જ ફોડવાની છે, ફટાફટ આવે ને તું.
લાવો મારા જોડે લાવજો.
લેવા આવું પડે.
હજી ના ના.
લે તારી હાલ આવું ગયું.
ના ના, લાવો ને તમે મારા જોડે. હલો, હા ફોનેશ, અહીંયા ટાઈમ નહીં, તું જલ્દી આવ કોક કરીને. તાર મોમાન ચો લેવા બોલાવું તું? હા હા, તારી પાડી આ તો કોક પાડવાની કે એન્ટ્રી એન્ટ્રી કોક પાડવાની કે.
હલો, એન્ટ્રી? એ પાછી કેવી એન્ટ્રી? એ તો બેંકમાં જવું પડે કોઈ યાર. ઓવે બેંકમાં જવું પડે એન્ટ્રી કરવા તો.
અલે આ તો ગોડો કું ચોકડીની એન્ટ્રી પર આવવા આવી હોય.
અરે આ તારી, અરે પેલી એન્ટ્રી ક્યાં લે?
હા. જઈ.
પેલી એન્ટ્રી ગાડીઓમાં એવા બધા નીકળતા, પેલી બાઈકોમાં ગાડીઓ ઉભા રહી
ઓવા તે હોય ચો ગાડીઓ
એ એન્ટ્રી પાડવી. હા હા, તમને ટેન્શન ના લે, આવી જા. હું તમને તારી એન્ટ્રી એવી મસ્ત પાડું, તું આય તો ખરી, તારી એન્ટ્રી પાડવી એટલે તે આય.
આપણે ચો આવી ગાડીઓ એન્ટ્રી પર હે.
હા ફટાફટ આય. આવો છો તમે જોજો ખાલી, તું એન્ટ્રી પાડું એટલે લેડો.
હા યાર ખરા.
આ ખાવ.
લે ના ભલા મને.
ચમ?
તાર પરસ્યા જઈ તું.
એટલે યાર,
ખવાય ખવાય.
ના ખવા.
એટલે યાર ઓને કઈ દે યાર,
પરસાદી મટકી ફોડીને ખાવાનું.
ભોને જ તે આ તો ભોનાનું કીધું.
ઓને કઈ દે યાર.
શું કીધું?
એન્ટ્રી પાડવાનું કીધું.
હની એન્ટ્રી એન્ટ્રી
હની એન્ટ્રી
એન્ટ્રી તો હું પાડે, તમે જોજો ખાલી.
બેંકમાં એન્ટ્રી ભરવાની.
એન્ટ્રી લે યાર,
પણ અમુક કરશો.
એ તો હું કરે. બેવા પેલા બધાને આવવા દો.
જોઈએ હે તાન અમે કરે.
અહીં આવતો રહી કરે.
રવજી સૌજી કેટલો રે?
અમે તો આ બે ગઈ. હા, અલ્યા ઈવાને શું કેવું, દર વખત મોઢા પર રહ્યા તો પેલી
રવજી સૌજી. શું કરે હ?
રવજી તો આવીશું જશે.
પેલી ખબર હે? મટકી ફોડે પછી આયા તા.
હા,
શું કરવાના પછી? કશું કોમ કાજે નહીં કરાવતા.
આઈ ગયા તા નહીં પરસાદી લઈને પછી ઘેર જતા રે.
ઓહો, ખાલી ખાવા જ આવવાનું.
લાડવા ખાવા જાવ હો, લાડવા.
હા
અને સૌથી તો પેલી વખત પોટ લાડવા પેક કરી જતા રહેતા, ખબર?
આમ બુંદી કોથળી ભરી હતી એ.
ઓહો, કે મારા ડોસી ઘેર નહીં કરી.
હજી આપણા પણ તૈયારી કોણ કરશે?
સાચી વાત હ. રમજી, તૈયારીઓ તો બધી કરી નાખી આપણા વગર ને.
એટલે હવે તૈયારી તો કરી દીધી હે.
બહુ વહેલા આયા. હા, ઢેંગા આય.
અરે થોડું કામ હતું.
હા,
ભાઈ રાની જો
આવા આવા.
વેલા ઉપર ઊભું થઈએ.
આ ગુલામ બહુ કૂદી રહ્યો હો.
હા, ઢેંગા.
અરે એ
શું થયું?
જેમ ગચા કે હો.
એ તો ઢેંગો જ છે ને તાન.
બહુ કૂદી રહ્યો ને.
ઢેંગા શું ઢેંગા તાવ?
અમારા અંગાત આવ્યો, અમારા અંગાત થઈ ગયો.
શું કરી રહ્યા?
અલ્યા મન તો જો ચેવો કરે યાર.
બદલો લેવો હો?
ઓહો,
મારે બદલો લેવો ગુલામે. મન તો જો કેવું કર્યું ગુલામ.
એ કાંઈ બોલો બોલો. ભોનો આવે ને, ભોના એન્ટ્રી થઈ જાય ને, મટકી ફોડવા જાય ને, એટલે ચક્કુજુન પાડો ભૂલ. આમ પછી ગુલાલ ગુલાલ કરીએ.
હો હો,
તો અત્યારે મને ગુલાલ ગુલાલ કરી હીરું
અત્યારે થોડી લગાઈ જોઈએ ને.
મને જો ને, મને કેવું કર્યું.
હવે
મારા.
એ ગટુલાલ,
હા,
એ ઉભા રહો લે.
બોનેસ કેટલા રહ્યો?
આવતો હે,
ઓવા.
અરે ભાઈ છે મુહૂર્ત નીકળી જાય એમ.
એટલે મોડું થવા માંડ્યું, બહુ વાર લગાઈ ફોન આય તો.
બધા આઈ ગયા હો.
આવતો જશે.
હવે આવતું હશે.
ફોન લગાવો.
5 મિનિટ ઉભા, 5 મિનિટ ફોન લગાવો, આવતો જશે.
ફોન લગાવો જલ્દી.
એ ઢેંગા તું અહીં આય. આન પ્રસાદ મટકી ફોડી ને પછી વ્યક્તિ મારજે, બરાબર?
ઓવે જલ્દી
ચોઈ લાવ્યો આવા નવા લુગડો? હા, કલોલી લાવ્યો?
આવતો હે, 5 મિનિટ ઉભા.
બહુ મોડું કરી દીધું આય તો.
બહુ તમે મોડા જ આયા જપો ને. હવે શું કોમ હતું હતા?
આમાં તો કોમ હતું, સીતમ જે હતા.
આ બધું તો આ બધું એકલા હજારી હવે
રોતા હે બેઠા બેઠા ઘરે. એ નહીં, ઘરે રોતા હે.
હવે એમ અત્યારે
હા તો આવ્યો ને તો તું છે ને આવ્યો હજારી હોય, તું છે ને આવ્યો તો લે.
લે
બસ આ બાપજી કીધું ને.
એ તો બાપજી નતો આવ્યો ફુગ્ગા ફુલાવા એમ પછી
ફુગ્ગા ફુલાવા ખાલી આયા, બધું અમે તૈયાર કરીએ.
ઓહો, તુલા એમાં તો હું
એ તો હું પણ ભોણિયાને નહીં બોલાતા.
આવતો હે, ઉભા રહો.
કેટલા રહ્યો ભોણિયો યાર, આવું તો ના હોય. પછી નકું ફોડી નાખું મટકી.
લગાવો ફોન લગાવો.
બોલા બહુ વાર લગાવી છે.
હલો, કેટલા રહ્યો? આઈ ગયો રોડ ઉપર? હા, આઈએ હેન. હારું, ભણો આવ્યો, મારે એન્ટ્રી કરવા જવું પડે.
પણ તમે એને હાનું આલ્યું એન્ટ્રી નું, એ તો એનો હવે શું કર્યો?
એ તો હું કરે ને એન્ટ્રી, તમે બેહી રહો, હું આવું એન્ટ્રી કરીને તો દૂધો એન્ટ્રી
હા જાઓ, તાન ગધારા ઉપર ના કરતા પા.
ના કરું યાર ગધેડા.
હા જાઓ. એ તો માથાનો ફરેલો હોય, જોજો વ્યવસ્થિત એન્ટ્રી કરજો એની. એને આપણે જઈશું દેખીએ છીએ એન્ટ્રી કરે.
લે આ તારી સાધન તો દેખાતું નહીં, ટ્રેક્ટર પડ્યું હોય પણ વિધવા તો લાગતું નહીં આવો. પૂછી તો જોઉં. વિધવા, ઓ વિધવા,
હા, બોલો બોલો ગટુલાલ.
સાધન કોઈ નહીં ને મારે એન્ટ્રી કરવી મારા ભોનાની.
પણ મારે શીરવા જવાનું યાર, મેં કાબુ હતી એમ.
આવો કી, આવો કી, બે હાથ ને કીધું માથું યાર, આવો કી, સાધન નહીં યાર, દેખત ખરી તમે યાર, શેરવા જવાનું વાત સાચી.
એટલે પણ હાલ પણ શીરવા જવાનું મારે યાર. હમ.
આવો કી, પણ બે હાથ ને ત્રીજું માથું યાર, આવો કી.
હારું આવું ખરું પણ કેટલા?
પૈસા તો જો ને 500 વાપરવા આલું અને 1000 નું ડીઝલ પુરાવું.
હા હા, ફાઇનલ?
ફાઈનલ ફાઈનલ, સાચું સાચું.
સાચું પણ હાલવા પડશે હો.
એ તો તમારે પોકી જાય તમે રાતે રાતે ઘેર પોકી જાય તમારા 1500 રૂપિયા.
બોકી જાય નહીં એવું? હા, તો બેસી જાઓ હેડો, હું એક કપ આવું હાલ લઉં, પણ હાલવા પડશે હો, બાકી નહીં ચાલે.
હા, તને તો ખબર છે કે 1500 આવે કે નહીં આવે. હું
એ પોતાની બાપાને માથા પડશે મારા.
આસ્તે આસ્તે જવા દે તું.
એટલે આ મોમો બોમો ચેટલા રહ્યા પૂછવા દે. હલો, કેટલા રહ્યો લે મોમા? તને ખબર નહીં પડતી હું આવ્યો નહીં, મારું ઉભું રહેવાનું ખરા તાપમાં. હાલ તઈ લચ્છી લઈને આવજે. હાર જલ્દી આય. હાર આવા આવા એમ તો મારો મોમો કાચો પોચો નહીં, લચ્છી બચ્છી લઈને આવે.
આ ભલા
ક્યાં મોમા આવું
ટ્રેક્ટર
કેવું કર્યું ટ્રેક્ટર નું?
એન્ટ્રી પાડવા નહીં આપે તાન
ઓમાં? અરે આ જવની યાર, પેલા કીધું હોય તો હું તો આબો તે નહીં.
લે યાર, રમત પાડવાની નહીં યાર.
હું આમાં એન્ટ્રી પાડ્યું કે માન નહીં પાડ્યું એન્ટ્રી બેન્ટ્રી આમાં
એ આ બે જા, તારો વટ પડી ગયા ભાઈ.
નહીં પાડો, મારે વાત કે મારે મટકી નહીં ફોડવી. આ હેડે હું તો ઘેર નહીં હેડું યાર, તમે શરમ નહીં આવતી યાર?
એટલે હેડકી ભણા બે જા કી.
મેં એવું કીધું તું આમ તો મોટી મોટી ગયા તમારે તો ગાડીઓ એ જે હોય તમે જે પૂછીને જવાબ આપો ને યાર.
અને આ કોણ હે? આ કોણ હે? બે જા કી યાર.
હું નહીં આવવાનું છું.
ના ના, આમાં બે જા હે.
એટલે આવું બે જાય યાર, આવું ટ્રેક્ટર તો ભાર્યું નહીં.
બે જા યાર.
હું એ મટકી બટકી નહીં ફોડવાનું.
ટ્રેક્ટરમાં જ એન્ટ્રી પાડવાની યાર.
હું આ લચ્છી ના લાયા ચેન તરસ્યા આવે.
બે જા ની યાર. એ લચ્છી કન જઈને બધું કરતું.
લચ્છીની રાહ જોઈને બેહી રહ્યા હતા અમે.
લચ્છી લેવા અંગાત લઈને આવ્યો હું એમને. હું યાર બે જવું હેડો હવે.
હા, બેહી જા કી યાર. બે જા કી યાર, આ બે જા.
તારે મેં હવા થવા દેખી જ લઉં.
બહાર ઉભું રહું ક
ના ના, મટકી બટકી નહીં ફોડું. જો તારા જે પેલા ભાઈઓ હોય ને એ કહી દેજે ફોન કરીને. તને મોમા યાર બે પૈસાની શરમ નહીં તને યાર.
કરીએ બધું તું હેડકી યાર.
મોમા મારે શું કેવું હવે?
આ બેહી જા, બેહી જા.
તામ તો લગી રે ફૂંચી ખાવા નહીં. મટકી બટકી હું નહીં ફોડું જો કહી દઉં.
બોસ શું કરું, પાડી દઉં?
નહીં પાડો બાપા, એક તો અડી રહ્યો ને
એટલે યાર આખું ને યાર
ઈકુ ના તે ખબર નહીં પડતી તને? હું તો મોમો ના કહેવાય તને તો બોલ.
મને ખબર નહીં પડતી. આ બેહી જા, તું અહીં બેહી જા.
બે જાતે મટકી બટકી હું નહીં ફોડું.
તો બે
જા તમે બે તો બે જાઉં, હું બે જાઉં.
બે જા કી યાર,
હું બે જઈશું ના હોય તો હું કરશું?
બે જા કી યાર, મારું મગજ ગરમ ના કરે.
હા, મટકી બટકી હું નહીં ફોડવાને, બધું મોંમાં ફોડશે ફોડવી આવે તો.
ના બેહી જા, મટકી તો ફોડવાની.
હું કે લાખ રૂપિયા મટકી લીધી ને એન્ટ્રી એમાં કરે. હા, ટ્રેક્ટરમાં હું કહું પેલી સનરૂફ વાળી ગાડી લાવશે.
ગાડો લાવવાનો બોખાવાળો,
એમની પહોંચ નહીં ભાઈ, રહેવા દે, ના આવતા તમે જોવા. હા
એવા બોખાવાળા ગાડી ચોઈ લાવવાની, મૂકી આવે.
એ ભાયા ચાલુ કરે ને ટ્રેક્ટર ઉભો રે, બે જા દે, હાલ ના કરતો, ઉભો રહેજે હું.
આ બે જા.
એ રોમ
અને હું ચો બેહું? હું અહીં બેસું?
હારે જવા દે, ઉભો રે, જા.
એ બેહું તો
એ ભાયા જા દે.
એ આ વાઘ યાર.
લે.
બોનો આયો, બોનો આયો.
એ ભાઈ, એ કોણ છે આવા કારિયાન ગોરિયાન બલાડા જેવા?
અલે આ તારા મોમા મોમા બધા.
ચિયા મામા?
આ બધા તારા મોમા હા, ખાલી પેલું
ગુલાબી મામા.
એ આ ઢેંગો મોમો ના થાય.
એ એને ના પાડી તો મોમો ના થાય.
બે ભાઈઓ તો ઢેંગો બે રમો બે જણ.
ના ભાઈ ના, ના ભાઈ ના ભાઈ ના.
ભાઈઓ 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 ઢેંગો.
ઉતર તો ખરા ભોના.
મટકી મું નહીં ફોડવાનું.
કેમ ભોના?
બોના પોલીસ પડે તારે.
એ ભોના ઊંચો કરી લ્યો.
મટકી નહીં ફોડાય.
અરે ભોના તું,
ઊંચા ગયા છાતીનું પાટું મેલે એક જ હતો.
અરે ભોના વાગી આબરૂ કાઢાય રહ્યો.
એ ભોના ઊંચા કરી લ્યો. એ
હું અંગાત આવું, તમારી શરમ રાખીને અંગાત આવું.
બંધ તો આ.
મટકી મું નહીં ફોડવાનું.
ચમ
એ ચમ આગળ જજો ફીકુજી.
દગો કર્યો, મને દગો કર્યો.
ચમ હું થયું?
સંડુ પાડી ગાડી લચ્છી તઈને લઈને આવું. આ ભૂષણ તરસ્યા બે જણા તો અમારા.
કોને બે?
એ જે હોય.
એ તમે આ લડ્ડુ ખવડાવીએ એમને તો.
પેલા
લડ્ડુ લડ્ડુ માટે નહીં આયા અમે, લડ્ડુ માટે નહીં આયા.
ના ના, લડ્ડુ ખવડાવીએ.
બંધ તો, બંધ તો એક મિનિટ ફીકુજી, આગળ જજો, આગળ જજો રબજી.
બે લડ્ડુ ખવડાવી દઉં તમને.
આ ગટુલાલ મોટી મોટી એક્ટર કે મામ બોનો કે પેલું એ કે
હા, સવા મામા, સવા મામા મને કીધું, સવા મામા કે સંડુ પાડી ગાડી લઈને આવું.
લાખ રૂપિયા ખર્ચે તો ગાડી ના લવાય.
પણ હું લાખ રૂપિયા તને ખબર હે કે ડોશીના દાગીના વેચીને તારા માટે મટકી લીધી હે અને તોય ગાડો આવે.
હા ભાઈ, મારું નામ બદનામ થાય એના કરતા મટકીમાં ફોડવી જ નહીં.
ભોણાને શું કહેવાના આવે છે બધું દાગીનાનું બાગીનાનું?
તે તારો ભોનો એનો હોય તો કહું ને ખરા.
ખબર ના પડે બે લાખ લાખ રૂપિયા દાગીના વેચી મટકીઓ લે.
એ હેડો ભોણાને ઊંચા કરો.
લો તો આપણે મટકી પૂરણ કરો.
એ અડ્યો ને ઊંચા ગાને ભળે ભળે.
ના ના ના, ઊંચા કરા.
એક મિનિટ.
હું આયે ખરો સા મામા ને ફીકુ મામા તમારે શરમ રાખી
હા તો બરાબર.
વાંધો નહીં.
મટકી નહીં ફોડું હું. મટકી હું નહીં ફોડું.
તો મટકી કોણ ફોડે?
આઈ
એ ફોડે મોમો.
વાત કરું હોય તો ના.
વાત મારા નહીં વાપરી, એ બે જ બોલો.
વાત તો ભોના
બોના અહીંયા એક વાત કે અહીંયા તું ઉતર.
આગા જાઓ.
આગળ લે,
હા.
ઊંચો કરજો પાહા, મારે તો ભોને નહીં યાર.
આગળ આગળ તમે બધા
ભોના એ તમે બધા રહેજો, ફોડાવું ભોના. ભોના તાર મોમા હે ને, તાર મમ્મીના દાગીના વેચીને મટકી લીધી હે.
બધી ખબર હે ભાઈ, મને કહેવાની જરૂર નહીં.
એટલે હે ને હું મટકી લઈ લઉં, પૈસા આલ દઉં એમ કહું હું તમને.
હા, જો આ એવું કરતા હોય ને તો સૌથી સારું.
હા હા તે હું એમ જ કહું.
એ દાગીના મેલ્યા ને એ સોરઈ આવે.
હા હા હું એમ જ કહું.
હા,
અને તમે શીખ દો જોડે રહ્યો હો તો
નતા મોનતા.
નતા મોનતા.
ના તા મોના ઉપર હે ભાઈ, જોડે રહીને જ તમે હરિયો કરી આ બધી હરગાયું હ.
અરે ભોનેશ,
એકે પેટ્રોલ નાખ્યું, એકે ડીઝલ નાખ્યું.
એટલે
એ હેડો હેડો, ઊંચો
અરે હું તો
એ પડશો નહીં, નકર ફોડે એક અલગ.
કરો,
અલે આ પોનો તો ચંદુલો.
ફોડે.
નેનો ના.
ઊંચો કરો, હેડો ઊંચો કરો ભાઈ, ચલો.
ઊંચા.
અરે ટ્રેક્ટરમાં બિહાર ના હવે.
ના, આમાં ટ્રેક્ટર નહીં જતો, આમાં ઊંચો કરી લઈએ ને ભોના.
એટલે ભાડું તો લાવો.
પઠ્ઠા જેવા ઉભા રહ્યા પણ આગા આવો કઈને તઈ
હું ભાડું બારે ભાડું વાળો.
ભારે તો કીધું જ ખરા, આટલે પોકી જાય.
લે બોના, ભાડું એ નહીં આપ્યું, શું કરવાનું?
લે, હું ગાડી મંગાવ, ભાડું નહીં હાલતો.
એ ચલો, પઠ્ઠા જેવા તારા મોંમાં ઉભા હતો.
તમે શીખતા લગી તમે હરગાવ્યું હોય જોડે રહીને.
અમે તો બહુ શીખ દીધી, અમે તો બહુ શીખ દીધી ઓને.
આ પઠ્ઠા જેવા મોંમાં કે ના ઊંચા કરો તને.
હું ઊંચા કરે કોઈ માં તો ઊંચું નહીં થવું.
ચલો ઊંચા કરો, ઊંચા કરો.
કોઈ ઊંચું નહીં થાય.
કોણ તમે?
આ ભોણામાં ફૂલ ભાઈ નાખ્યું તું, એના ભોણામાં ફૂલ ભાઈ નાખ્યું.
કોણ હો?
અલે આ બધું
ગાડી ના લઈ જાય, ગાડી ના લઈ જાય તારા.
અરે એ
હું 2000 ભાડું થયો.
બોરી છે, બોરી
સુખ શાંતિ પતાવ કરો ને યાર. વાત કરે આ તો કશું કહેતા નહીં એટલે નભા મટકી ફોડવાની હોય.
મોબાઈલ માર્યો, મોબાઈલ માર્યો.
યાર,
હા, નભા સુખ શાંતિ યાર.
ઊંચો કરો ભોનાને, ભોનાનું મગજ
ના, એ જ કરવો મારો ઊંચો નહીં કરવો.
પીવો તારો ભોન્યન મોજે
એ, ભગાવાળા, ભાઈ ભાઈ.
ફગાવા આયા તા ભોન્યન અમે.
એવું નહીં, ભોનાનું ખરાબ થઈ ગયું.
તને તો પછી હું જોઈ લઈ તારા તો હા ગોના.
એ ભોનાનું ઊંચો કરો લે.
અરે આ ભોનો તો યાર આબરૂ ની ફેરવણી કરે.
અરે યાર, ભોનાનું ઊંચો કરો યાર, નકર હું તો લાખ રૂપિયા નહીં યાર.
તારો બોનું ચડવું.
નહીં કરો, નહીં કરો.
ઝાંકી હતી.
ચલા, સુખ શાંતિ નભો નભો નભા નભા નભા.
લાખ રૂપિયા હું તો નહીં આલું, ભોનાનું ઊંચો કરો નકર.
હા, નહીં લ્યા, નહીં લ્યા, નહીં લ્યા, નહીં લ્યા.
આબરૂ ની ફેરવણી કરે.
ફીકુજી, તમે હે ને લાખ રૂપિયા આલીને મટકી અંબાડી લેજો.
એ હા, મોમો તો તારો પૂજી ચમ કહો.
ફીકુ મામુ કહું કે તો.
હા.
ગુલાલ જો ગુલાલ.
હા, મારે ધ્યાન કોને બગાડ્યો? કોને બગાડ્યો ધ્યાન? હા, માપમાં રે ભાઈ કોને?
એ ભાઈ, મને
કેમ નાખે ફોને માપ માર્યો, કેમ નાખે?
આ ધ્યાન બગાડ્યો મારા.
હેડો, મટકી ફોડવાનું કરો. પૈસા તમારા આલવાના ભોનન કયો, જલ્દી હેડો.
મટકી મુડી ફોડવાનું, મટકી ફોડવાનું તો મેં કીધું તું ના પીકુ મામા.
લાખ રૂપિયા આપવાનું તમે કીધું ને, આપી દેજો. લાખ રૂપિયા આપી દે, મટકી આલે.
મામા, એ ડોશીના દાગીના જયા ના રે હાલે હો.
પૈસા કોના લે?
ગટુલાલ જ હે, હું મટકી ફોડ દઉં, પોના ફોફલાઈ દીધો મુએ.
હા, એ ચાલો, કોણ ચા તૈયાર થઈ જાય.
ચલો ચલો.
ચલો ચલો.
ચલો ચલો.
ચાલો.
1.5 લાખ લેવાના છે, નહીં હાલતો નહીં, 1,01,000 તો આયા. એ ટેંગા જતો ને હેન.
એ બાપા, અને કોના કપાળ પર નાખે તો ચાલે કુટુંબમાં કેટલી વાર.
હા, તારો ગટુલાલ.
લે આ યાર મારે
એ કોનું રા?
ભાઈ ભાઈ, આ કોણ આયા હો ભાઈ? મોમાં તમે સાઈડ
લે તમે તો પેલાના ખભો ભાઈ ને થયો અમે કરશો.
પણ એ ઢેંગા ખબર નહીં પડતી.
ચાલો ચાલો.
આઈ તો
ઉભા રે યાર, મને અપસાઈ દીધું મને તો. આગળ તો વાયરો ચાલે આયો.
તો હવે હું અહીં આવી જાઉં હવે તો.
વગાડો વગાડો ભાઈઓ.
વગર વિશ્વા.
બોલો Krishna કનૈયા.
Krishna Kanaiya લાલ કી જય. હું થયું કે
યાર
આ બોના તો પેલું કંદા
લે, તમારો ભોને ભાઈ નાખ્યું કોક તમારું બોનો અમે કરતા હતો.
અરે
યાર, તો મારે યાર નુકસાન લાવી યાર દવા.
હજી પૈસા આલ દેજો તાન.
એ ભાઈ, એના પૈસા ફીકુ મામા. આઈ જાઓ, આઈ જાઓ.
લાવો હેડો ગટુલાલ પૈસા.
મારા પૈસા ભાઈ બોલી કરી હતી ગઈ રાય મટકી ફોડશે, પૈસા આલી દે.
કોણ?
ફીકુલાલ.
ટીકુલાલ ને હોન આલવાના હ.
હાલો પૈસા લે એટલે.
પૈસા લાવો ગટુલાલ.
મારા જોડે તો પૈસા નથી.
પૈસા ના મળે ને ઇતના યાર.
તો પૈસા કોણ આલે તને હવે?
અમે માટલી પૂરી નહીં બોલી તો આપે નહીં.
ગોળી તો આને કરી હે.
એ બોલો, પૈસા લાય.
બોલે તો પૈસા તો આપે જ ને એ.
લા હેડ.
તો અમે માટલી ફોડીએ નહીં કે અમે પૈસા આપ્યા નહીં.
દાગીના વેચીને હલાઈ દે.
તમારે
દાગીના વેચીને હલાઈ દે, હલાઈ દે.
એ આય ના લાવડા આવે ઉભા હોદનો વાયદો આપી દે.
આજનો વાયદો, આજનો વાયદો, આજનો વાયદો હલાઈ દે, હલાઈ દે.
આપી દેજે.
અને નહીં આપ્યા તો?
અપાઈ દેવડો થોડો ખાલી ગીતો વગાડ દેવડાવ તો નાચી લે મમા.
અપાઈ દઈએ.
ટોકો તો ભાગ્યો હો તારા મામા.
મમા ચિંતા ના કરે, તમારે તો મારે હારી લઈ જવું, કશું પૈસા ના લાય.
હા.